હાલો, હું પીઠડીયા ગામ, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ, પીઠડીયા ગામના સરપંચ તરીકે જીયા જનરલ વાત કરું છું. એમાં અમારા ગામના રાજેશભાઈ ગિરધરભાઈ ગોંડલિયા, રહે પીઠડીયા, જે છેલ્લા ઘણા દિવસથી અતિશય વરસાદના પડવાને કારણે એને પોતાના પોતાની માલિકીની દસ વીઘામાં જમીનમાં મગફળી, પછી અન્ય બીજી આજુબાજુવાળાની ચાલીસ વીઘા જમીનનો હાકેથી રાખેલી હતી કે જેની એવરેજ સાયક વીઘે આઠથી દસ હજાર હોય એ, અને પછી ટોટલ અત્યારે એને ખેતીનો પાક જે રહ્યો એ અત્યારે સંપૂર્ણ નાશ છે, કારણ કે છેલ્લા દસ દિવસ એક ધારો વરસાદ પડેલો છે અને છેલ્લા દસ બાર દિવસથી તો એ પોતે ટેન્શનમાં થોડો ઘણો હતો જ એમ. અને આજે એ સવારે માર્કેટિંગ યાર્ડ જેતપુર જે પોતાના જે મગફળીના કોથળા ભરવાના આન તેન જે હોય એના બારદાન લેવા માટે ત્યાં ગયેલ અને ત્યાં પોતાને એટેક આવતા સ્થળ ઉપર જ પોતાનું મૃત્યુ થયેલ છે.
કેવી નુકસાની અંદાજે જે ખેડૂતનું મોત નીપજ્યું છે એ નુકસાની કેટલી ગઈ હશે અંદાજે?
નુકસાની તો એની એ જે નુકસાની જે રહી એની ખેતીવાડીની, એની તો એ વસ્તુ આખી એની આકડ નો આંકીએ ગઈ આપણે જનરલ, કે કારણ કે જનરલ એવરેજ તમે ગણો ચાલીસ વીઘા હાઈકે રાખી છે એટલે સીધી દસ હજારની આઠથી દસ હજાર રૂપિયા હાઈકે લીધી હોય એટલે ચાર લાખ રૂપિયા તો એ થાય. પછી એક વીઘાના વાવેતરમાં લગભગ જનરલ ઉત્પાદન આન તેન થતું હોય પચીસ ત્રીસ હજાર દી થતું હોય, એટલે ટોટલ દસક લાખ રૂપિયાની તો પરમરી જનરલ એના અત્યારે પાકરી ખેતર જ પીડ્યો છે.
એટલે એના ટેન્શનને હિસાબે આપઘાત,
ટેન્શન તો છેલ્લા દસ પંદર દિવસથી થોડોક હતો જ,
એટલે એના હિસાબે આ હુમલો આવ્યો.
એના હિસાબે થોડુંક આ વધારે અસર થઈ હોય એની એમ.
એટલે એમ માની શકાય કે પાક નિષ્ફળ ગયો એટલે એના.
આ પાક પાક કરતા હોય જ ને, તમે પોતાના માણસને થોડુંક થોડું ઘણું હોય દાખલા તરીકે કોઈ હોય, પણ બાકી તો એની ટોટલ જે પોતાની જમીનની અને ચાલીસ વીઘા જે શાખે રાખેલી છે જગ્યા, એમાં સંપૂર્ણ પાક નાશ થઈ ગયેલો છે વરસાદને ધ્યાનમાં લઈને.